તો family આપણે છે ને ભાઈ દર્શન કરી આવ્યા છે ને આપણે છે ને ટેટુ પડાવવાનું છે. આવી રીતનું કંઈક છે ને ટેટુ પડે છે. તો હજી છે ને આમાં પટ્ટાથી દોરેલ છે. તો
બે જાવ જમવા, પછી વિડીયો શૂટ પછી કરવાનું, પેલા ખાઈ લેવાનું.
હા, ખાઈ જ લેવાની હતી આપણે, કઈ માન માન ને ખાવાનું કા.
તો ફાઇનલી અમે મિત્રો જાય છે ગણપતિ વિસર્જન કરવા, બધા મિત્રો સાથે મળીને, અને અમારા રોહિતભાઈ આવી ગયા છે. એક નાનો અમથો વ્લોગ ઉતારે છે. હવે મજા કરવાની છે આપણે ફૂલ, બરોબર?
હા
ફૂલ સપોર્ટ કરો ભાઈ, મહેનત કરે કાંઈક તો કરો, બરોબર?
હા, એ વાત સાચી.
વિડીયો જોવો એટલે સબસ્ક્રાઈબ કરો ને પૈસા ક્યાં દેવા તમારે?
હા, એ વાત સાચી.
સબસ્ક્રાઈબ કરી નાખો મારો ઓલા બધા. જય માતાજી.
હેલો યુટ્યુબ family, તો કેમ છો બધા? જય માતાજી બધાને, જય મા મંગલ, જય બાપા સીતારામ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક નવા બ્લોગની અંદર. ને અત્યારે મસ્ત મસ્ત આપણે મોટું મોટું જોઈને ફ્રેશ થઈ જશે ને એન્કર આપણે છે ને આટો મારો એક ટેન્કર એટલા ફૂલઝાડ છે કે એમાં છે ને ફૂલડા આવી ગયા. હાજો આપણે છે ને નકરા ઓલા પણ સોપેલા હતા કે એમાં છે ને ઉજળ થઈ ગયા દીધો. ઓલા પણ સોપેલા હતા આપણે એને છે કે ફૂલઝાડ જ રહ્યા, કેમ કે હાંધુ ભાઈ વરસાદનું ના છે કે ધોવાઈ ગયું ને બળી ગયો. ને અહીંથી છે તો અહીં છે તો આ ગલગોટા છે એમાં હજી નહીં એવા ને હમીથી ગલગોટા છે. ને હવે છે ને આપણે શાંતિઓમાન ગાડી છે કે ભાઈ મેં કહેવાનું છે ઈવડેને ઘેરે, કેમ કે ભાઈ દેવા જવી જ પડશે આપણે, એમ શું કરીએ, ઈવડાની જરૂર પડે એટલે આપણે છે ને શાંતિઓમાન ઘેર રહી ગાડી દઈએ. તો family આપણે છે ને પૂગીએ છીએ મામાને ઘેરે, શાંતિઓમાન ઘેરે ને રમેશમાન ઘેરે. ગાડી આપણે છે ને હવે પાર્કિંગ કરી નાખી છે. ને હવે છે ને આવડા કંઈક છે ને બનાવ્યું છે, હું બનાવ્યું નહીં ખબર. આપણે આવ્યા ને ત્યાં છે ને recipe શૂટ કરતા ને હવે છે ને
જમવાની ક્યારી છે, જમવાની બે જાવ જમવા, પછી વિડીયો શૂટ પછી કરવાનું, પેલા ખાઈ લેવાનું.
હા હા ખાઈ જ લેવાની હતી આપણે, કઈ માન માન ને ખાવાનું. શાક કઈ કઈ તો બનાવે છે, એનું બનાવેલ છે તો ખબર નહીં.
ઈ તો જોવું તમે,
આ હેનું શાક છે ને કોમેન્ટ કરી નાખજો ખાસ કરીને.
એ અમાર વિડીયો જોવા આવવું પડે, એનું બનાવવાનું હે ને.
હા,
હા, તાનક તમે કે નહીં.
તમારું વીડિયો તો આવવું પડે.
હા, ચેનલ નામ RK Village recipe channel એમાં.
શું છે તમારું ચેનલનું નામ? હા, એમાં આવશે એમને, એમાં આવશે પણ હનુમાન આવે થોડીક વાર લાગશે, થોડાક દી પછી આવશે.
હા,
એટલે આવશે તો ખરું જ નહીં. એટલે ચેનલ એક વાર છે ને ચેક કરી લેજો અને એમાં શાંતિમાં જઈને કરો. શું કરો,
વાટે બેઠો ખાવાનું આપે તો ખાઈ લો, ખાઈ જ લેવાનું હોય ને.
ખાઈ જ લેવું ને?
કાનો શૂટ કરતો હવે ખાવું ન પડે.
હા હા, એ વાત સાચી.
હા તો ભાઈ દે તો ખાઈ લેવું ને કઈ નહીં.
ખાઈ જ નાખવાનું હોય ને એમાં હું કા
પણ હું શૂટ કરીને પૂરું કરો કે તારા ખાઈને બધા ઊભા થઈ જાય.
ઊભા થઈ જાય.
હા,
હા, એ વાત એમાં શાંતિમાં છે ને વિડીયો શૂટ કરવો ને તો આપણે છે ને ખાતા હોય હંધી લેવાનું ક્યાં તો ખાઈ લે કોની.
કા ખાઈ લે પછી વારોય ન આવે કે ખાવું કે રેવા દેવું.
એ વાત સાચી. તો બીજો વિડીયો કાઢેલો હોય કોની ઉતારવાનો.
હા હા, એવું છે એમ.
હા, તો છે ને જમી લઈએ આપણે. તો family કે છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ સીભડાનું શાક છે આ. તો આપણે જો અમારા મધાદા આવી ગયા. કા મધાદા
હા હો ભાઈ, સુપર શાક બન્યું હો ભાઈ.
સુપર શાક બીનો?
હા.
હા, એક વાર ખાધું કે તમે સીભડાનું?
નહીં ખાધું નહીં, આ પેલ છે પણ સારું બન્યું એમ શાક.
સારું બીનું ને?
હા.
હા, બનાવ્યું કોઈ અમારે રમેશ અમાયા કા થઈ ગયો. કેમ છે? મસ્ત હે ક્યાં? મસ્ત. સોનલ માસી.
હાલો બધે ખાવા.
હા
ચીપડા થાકે અત્યારે ખાવાનું કેવાનું હોય ને.
હા, ખાવાનું તો હોય.
હા, જો સોયેલું કરી નાખ્યું છે. હાલો
હાલો ભાઈ, બધે છે ને સીબડાનું શાક ખાવા, તો ખાઈ લઈએ. હવે family અત્યારે આપણે છે ને ભાઈ મામાનો લઈ જતા અત્યારે વિયો છે ને મારા બા છે ને કંઈક કરતા, શું કરતા બા?
આપણે નાહી ધોઈ બધાને જય માતાજી, જય બાપા સીતારામ. દાદા એને પગે લાગવા જાવું કે તે અત્યારમાં નાહીને કપડાં ધોયા.
હા ઠીક. હા, હરાત બેસી જાય ને હવે પાછા કોની.
હા, કાલથી હરાજ બેસી જાય પછી ન જવાય, તે પગે લાગી જાય.
હમ હમ તો ભાઈ છે ને આજ છે ને ગણપતિ વિસર્જન છે, એટલે આપણે જવાનું છે ગણપતિ વિસર્જનમાં. તો આજે છે ને અમારે શાંતિમાની આવી જશે, તો ના જઈએ. હવે અત્યારે છે ને અમારે શાંતિમાની આવી જશે. કા શાંતિમાં
આપણે તો આવી ગયા છે ને, હવે જવાનું છે આપણે ઊંચા કોટડા.
ઊંચા કોટડા જવું છે?
હા, ગણેશ વિસર્જન છે.
હા
ગણપતિ દાદા બે હાડી નહીં કા પ્રસંગમાં જોડાઈ રહી.
હા હા, એ વાત સાચી.
તમને બધા અમારે નજારો બતાવી આ બાજુના દરિયા કાંઠાનો કેવું હોય કેવું નહીં, બધો માહોલ આજે તમારી સાથે શેર કરશું, એટલે બ્લોગમાં કે બનાવી રહેજો.
હા હા, અમારા રાહુલભાઈ છે ને હવે મેકલી દેવાની છે ને મામાની ઘેરે. કા ભાઈ?
હા,
ઊંચા કોટડા જાય છે ગણપતિ બાબા પધરાવા.
આને ગણપતિ બાપા પધરાવા નહીં આવતા છે ને ભાઈ, એને મામાને ઘરે આમ તો ઠેલો પેકિંગ કરી લીધો. કેમ કે એને મામાની છે ભાઈ મકાન બનાવે ઢાબાવાળું, તો છે ને કામ કરાવવા જાય. કાપી
હા.
કામ કરાવવા દો, જવું પડે ને કાપી.
જવું પડે, મામાને ઘેર જવું જ પડે.
હા હા, તો આપણે જઈએ હવે ગણપતિ વિસર્જનમાં. ભાઈ જતા હતા ઊંચા કોટડા જતા છે ને આપણે ભેગા થઈ ગયા આપણે ભોલું કાકા. કા?
તો ફાઇનલી અમે મિત્રો જઈએ છીએ ગણપતિ વિસર્જન કરવા, બધા મિત્રો સાથે મળીને, અને અમારા રોહિતભાઈ આવી ગયા છે, એક નાનો અમથો વ્લોગ ઉતારે છે. હવે મજા કરવાની છે આપણે ફૂલ, બરોબર?
હા
જો મિત્રો બધા આવી ગયા છે ને અમારું ડીજે ગયું છે બીજા ગણપતિ લેવા.
હા, એવું છે.
હા, સૌ સાથે મળીને જવાનું છે એમ.
હા હા, તમારે અહીંયા આવડા ભાઈ, તમારું નામ શું છે ભાઈ?
જય માતાજી, મારું નામ જયદીપ બાંભણિયા.
હા, તમને નહીં ઓળખતા અમે ઓ ભાઈ.
હા, હું નો હું ના વ્લોગમાં હોય પણ કાંઈ વાંધો નહીં. લાઈક ભાઈને સપોર્ટ કરજો, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો, ફૂલ સપોર્ટ કરો ભાઈ. મહેનત કરે કાંઈક તો કરો બરોબર ભાઈ.
હા, એ વાત સાચી.
મફતમાં વિડીયો જોવો એટલે સબસ્ક્રાઈબ કરો ને પૈસા ક્યાં દેવા તમારે?
હા, એ વાત સાચી.
સબસ્ક્રાઈબ કરી નાખો મારો ઓલા બધાય. જય માતાજી.
તો ભાઈ છે ને ગણપતિ દાદા છે, હવે છે ને ઈવડે છે ને ઉષા કોટડા જાય છે ગણપતિ દાદા વિસર્જન કરવા. આપણે પણ ઉષા કોટડા જવાનું છે. આમ જો આપણે ભાવિ ભક્તો જાય છે અને છે ને ગણપતિ દાદા પધરાવા જાય છે. હવે છે ને ઉષા કોટડા ભાઈ બહુ પબ્લિક હશે નહીં હશે કે?
ફૂલ ગાંડું પબ્લિક હશે આજ, કેમ કે ગણપતિ વિસર્જન કરવા જવાનું છે એટલે જાજી સંખ્યામાં લોકો હશે ભાઈ.
હા
મજા જ કરવાની છે આજે આપણે.
હા, તમારે શાંતિ મન કા ભાઈ કેમ છે?
હા,
જાવ કોટડા આવે
કોટડા જવું હે? હાલો તો મળીએ આગળ. તો family અત્યારે આપણે પેલા છે ને આવી જઈએ ઊંચા કોટડા સાઉન્ડમાં દર્શન કરવા. તો જો ભાઈ દર્શન કરી લેજો ને કોમેન્ટ કરતા જજો સાઉન્ડમાં. ને અહીં છે ને ગણપતિ દાદા બેઠેલ છે. કા શાંતિમાં?
ગણપતિ દાદાના દર્શન થઈ ગયા, સાઉન્ડ મને દર્શન થઈ ગયા.
હા, કોળમાં જવું ને તો છે અહીં કોળ છે નાથી છે ને ગણપતિ દાદાના વિસર્જન છે, એટલે હવે છે ને અહીં દર્શન કરી લીધા, તો જવાનું છે આપણે કોળમાં.
હવે જવાનું છે આપણે કોલમાં.
તો family આપણે છે ને ભાઈ દર્શન કરી આવે છે ને આપણે છે ને ટેટુ પડાવવાનું છે, આવી રીતનું કંઈક પડાવવાનું છે. જો
કેવું લાગે છે?
આમાં ખૂતે થોડું થોડું.
થોડું થોડું ખૂટે, અહીં થોડીક તો તકલીફ થાય, પછી રેડી થઈ જાય.
હા
એટલે જો ટેટુ પાડે છે.
અત્યારે આપણે છે ને આવી જઈએ છીએ ટેટુ પડાવવા. જો આવી રીતનું કંઈક છે ને ટેટુ પડે છે, તો જે છે ને આમાં પટ્ટાથી દોરેલ છે. જો એમાં આવી છે આગળ પાડવાનું કામ શરૂ કરી નાખ્યું. family આપણે ફાઇનલ છે ને ભાઈ ગણપતિ બાપાના વિસર્જન કરવા આવેલા હતા અને આપણે છે ને ટેટુ પડાવ્યો. આપણે છે ને ટેટુ મસ્ત મજાનું પડી ગયું છે અહીંયા ફરતા હે. આવી રીતનું ટેટુ છે ફરતા. તો કેવો ટેટુ પડ્યું ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. હવે છે ને આપણે જવાનું છે ગણપતિ બાપાને છે ને વિસર્જન કરવા. કા
હા, ઘણું મોડું થઈ ગયું, 3 કલાક થઈ ગયા ટેટુમાં.
હા, વાર તો લાગે ને ફરતા.
વાર તો લાગે છે ને, ધીમે ધીમે બનાવવાનું હોય, ધ્યાન રાખીને બનાવે તો મસ્ત બની ગયું છે. તમને બધા કેવું લાગ્યું ને કમેન્ટ બોક્સમાં જણાવી દેજો જરીક.
આપણે આ ભાઈ ટેટુ પાડી દીધો કા?
આવજો પાછા પડાવો.
હા, પાછા આવીશું.
હા,
તો હવે આપણે છે ને જઈએ કોળમાં. family અત્યારે આપણે આવી જઈએ છીએ આપણે મુખડા દાદાના દર્શન કરવા. તો જો મસ્ત મસ્ત ભાઈ દર્શન કરી લઈએ હવે. તો ખાસ કરીને જય મુખડા તો કોમેન્ટ કરી નાખજો. તો હવે દર્શન કરી લઈએ કા?
આપણે જો કરી લીધા, હવે તમે કરી લો.
હા, દર્શન કરી લેજો ભાઈ.
છે
કેવું છે ત્યાં?
બહુ મસ્ત છે ને, બહુ બધી પબ્લિક આવેલી છે ને, બહાર બહાર ગામથી ને કે અહીંયા ગણપતિ દાદા પધરાવા આવેલા છે.
હા
આમ તમે જોવો પબ્લિક કેટલું બધું છે.
હા, અમે જોવા જાય છે પધરાવા જોવા. તો ભાઈ અમારે છે ને આવી રીતનું હોય વિસર્જન ને તમારે ભાઈ ના કેવું વિસર્જન હોય ને ગણપતિ છે ને ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો પાછા. જો હંધાઈ છે ને ભાઈ નાઈ છે હવે ગણપતિ દાદા પધરાવે પધરાવે છે ને ભાઈ નાવા લાગી જાય એવું બધું છે. નાવું નહીં ને શાંતિમાં.
આપણે ખાલી જોવા જાય.
આપણે કાલ છે ને જોવા દેવા કેવી રીતનું હોય ને. તો જો આવી રીતનું છે ભાઈ અમારે કોટડામાં પબ્લિક તો બહુ છે. તો family છે ને આપણે આખા કોટડામાં ને કોળમાં હંધે આટો મારીને વીએ પાછા ગાડી અને હવે છે ને ભાઈ આપણે જવું છે આપણા ગામમાં રત્નેશ્વર મહાદેવના મંદિરે. તો ના કેવું છે ભાઈ જોઈએ
હવે અહીંયા તો જોઈ લીધું ને દર્શન કરી લીધું, હવે જઈએ આપણે રત્નેશ્વર. આટો મારી પછી ડાયરેક્ટ ઘરે.
ભાગવું ને તો હાઉ અમારા ગામમાં હવે કેવું વિસર્જન હોય એ જોઈએ. અત્યારે તો બહુ મોડું થઈ ગયું હોય કે ન હોય જાય ખરા હવે. તો family અત્યારે આપણે છે ને ભાઈ કોટડે ગયેલા હતા, કોટડેથી આપણે વીએ છે છે ભાઈ એટલું બધું પબ્લિક તો છે નહીં ભાઈ, પણ છે ખરા થોડાક. જો ના એક ઠેકાણે વિસર્જન કરે છે, પછી અહીં છે ને હજી ઓલા પણ છે ને ભાઈ ઉતારે છે ગણપતિ દાદા. ને આપણે છે ને ભાઈ મંદિર છે ને ભાઈ વીખી નાખ્યું છે, નવેસરથી છે ને પાછું બને છે આપણે ભોળાનાથ મંદિર, એટલે છે ને પ્લાસ્ટર કામ ને હવે છે ને નવેસર તાદીને એવું ફિટ કરશે. જો હવે છે ને ઉતારી લીધું છે, એ મસ્ત મસ્ત કબૂતર છે ને છે. તો ડાયરેક્ટ આપણે છે ને વ્યૂ જવાનું છે ઘરે. ભાગવું ને ઘરે?
હવે ઘરે ભાગી, બપોર ઉપર થઈ ગયું હવે તો કાંઈ ન રહે.
હા હા,
હવે આગેલા એ આવતા હોય.
બાકી વિસર્જન તો પૂરું થઈ ગયું કોની. હવે છે ને આપણે જવાનું છે ઘરે. family અત્યારે આપણે છે ને ભાઈ હંદે છે ને ભાઈ ગણપતિ વિસર્જન કરાવીને વ્યવા છે ને ભાઈ આપણે ગણપતિ દાદા પધરાવી ગયા છે ને, બહુ મોટી દુર્ઘટના ઘટી ગઈ. કેમ કે ભાઈ ના છે ને એ આ ખેલા છે ને ગણપતિ દાદા પધરાવેલા હતા, એમાં એમ છું કે એ છે ને ગણપતિ દાદા પધરાવા ગયા કે છે ને એક ભાઈ છે ને તણાઈ ગયા એટલે છે ને એનું છે ને મૃત્યુ થયું. એટલે એવું છે ને દરિયામાં છે ને ઊંડું બહુ ન જાવ ગણપતિ દાદા પધરાવા, એટલે છે ને બહુ ઊંડા ગયા કે એટલે છે ને ભાઈ તણાઈ ગયા. કહું પા?
હા, દરિયામાં છે કે ઊંડું ન હોય ના, ક્યાં ખાડો હોય કે ખબર ન હોય.
બહુ ઊંડું ન હોય ને હમ
એમ એ મોજો હોય કે એમાં ખેંચી જાય.
હા એ આગળ હતા તણાઈ ગયા. હવે ઈવડે તો
ખબર ન હોય ક્યાં ઓલું ખાડો હોય કે ઓલું હોય, એમાં બે મૂર્તિ પધરાવે ના, પછી આમ મૂર્તિનું વજન થાય એને હેઠે આવી જાય.
હા, એ વાત સાચી.
હા,
તો બે જણા અંજર હતા, પણ એક જણા છે ને પાછા નીકળી ગયા, એક જણા બસી ગયા, એક જણા ભાઈ છે ને અવસાન થયું. ને એમ છે ને મારા કુલદીપભાઈ છે ને કંઈક ખાવા મળ્યા છે. હું ખાવ છું?
ગુંદી ગાંઠિયા.
ગુંદી ગાંઠિયા. હા ભાઈ, એમ કહેશે ડોડા ને બકાલો શીભડા ને આમ જોવો તો કેટલો બંનો. એટલે છે ને દરિયામાં છે ને બહુ જાવું તો નહીં, તેમ ઉષા કોટડે ગયા ના તેવું છું. એટલે દરિયામાં છે ને ભાઈ નાવા તો ગળવું જ નહીં કોઈને. એમ કર મારા ભાઈ છે ને સુલો હળગાવી નાખો. કાબા?
હા, ડોડા બાફા મેકી દઉં.
ડોડા બાફી નાખવા.
આઈને ઓલે લાવ્યા કે?
હા,
બાફી નાખી.
તમને ખબર હે કઈ?
ખબર છે ને, છોકરો બુડી ગયો તી મરી ગયો બિચારો.
એવું છે?
તો
હા, તમને કોઈ કીધું?
આ સમાચારમાં આવી ગયું ફોનમાં.
સમાચારમાં આવી ગયું હે?
તો
લે, અહીં તો એટલી વારમાં સમાચારમાં આવી ગયું. જો ને હું પણ આપણે ટેટુ પડે જોયું ક્યાં?
જોયું ભાઈ.
જોયું? સારું હે ક્યાં?
સારું છે.
તો ઠેક. તમે બા
મેં જોયું ભાઈ.
કેવું છે?
હો ખૂતી નહીં હોય.
ખૂતી હી ને?
એવું પડાવવાનું ન હોય.
ન પડાવે?
બહુ હંધી છોકરાને ફેન્સાઈ કરી.
આ જો તો આવું પડે જોવા પડાય કે ન પડાવે?
હાથ વળવાડી દીધો છે.
હાથ તો હોદી જ જાય ને.
આમાં છે તે જોઈ.
તમે ન પડાવ્યું. એકાદું ટેટુ જ પડાવવું પડે. કા ભાઈ?
હા, પડાવાય.
પડાવાય ક્યાં? કેવું છે તો?
મસ્ત હે.
મસ્ત હે. તમારે કુલદીપભાઈ ને પા ગોંદીને ગાડી બાકા છે કે આપણે છે ને આમ વિડીયો ઉતારવાનો ને તો ગાય ગમ છે ને પડે ખાવાનું ચાલુ કરી નાખો. એ કે હું ખાઈ નાખું કા આમ જો તારને પડાવું ને ટેટુ.
આપણે ભણતા હોય ત્યારે ટેટુ નહીં પડાવવાનું.
એમાં છે ને થોડોક આ હિંમત હોય તો પડે, નકર ન પડે.
ટેટુ તો હું પડાવી દઉં.
એટલે એ તો એને પડાવે એને ખબર હોય ભાઈ. કોઈ કોઈ ટેટુ પડાવે છે ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. કેટલું આને છે ને ભાઈ ઓલું થાય એમ. આમ ખૂતે તો કરી ઓલી હોય કે તાસની ખૂતે ને ઘરે ખૂતે એવું બધું છે. અત્યારે છે ને મસ્ત મસ્ત છે ને મારા ભાઈ છે ને ડોડા બાફી નાખે છે. હું કે 20 નો સિક્કો કુલદીપભાઈ છે ને 20 નો સિક્કો લઈને કેવા છે કીધું.
20 નો સિક્કો. આપણને મેળો છે.
આ છે ને 20 નો સિક્કો છે. કાલે લેવો?
ઝીડો તો દુકાને
ઝીડો કે દુકાને લેવો?
તો છે ને એન્કર છે ને ડોડા બાફી નાખ્યા છે કાઉ પા.
હા ભાઈ, જો મસ્ત મસ્ત ડોડા, હાલો બધા ખાવા ડોડા.
હા, અમાર તો અમાર ગઢામાં છે ને અમારા નનકા ભાઈ લઈને આવ્યા કા ગઢામાં તો બેસે. હા, આમ જો આ કેવો રમકડો લેવા તમે નાખી દે ખડાઈ હોઈ ગયો.
એમ ન હોય આગળ. એટલે આ તો ઊભું થાય.
પડી દઈને પાછો ઊભો થઈ જવા.
કરીમાં ફૂટી જાય.
એક તો ડોડા છે ભાઈ બાફી નાખેલા. તો છે ને મસ્ત મસ્ત ડોડા ખાઈ નાખીને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ખાસ કરીને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. અને આશા તમને બ્લોગ ગમ્યો, જો બ્લોગ ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા એક નવા બ્લોગ છે, ત્યાં સુધી બધાની જય માતાજી, બાય બાય. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરતા જજો પાછા. Bye bye.